નમસ્કાર ખેડૂત મિત્રો, હું અમીરભાઈ ઓમ રુદ્રા બાયોટેકમાંથી. આપણે આજે અહીંયા વડલ વાડલા ફાટકે જોવા માટે આવ્યા છે.
વાડલા
ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. તો 1, 2, 3 ને 4 ક્યારામાં આપણું ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે અને પછી અલગ અધર પ્રોડક્ટ વપરાઈ ગયેલી છે. તો તમે તમારી નજર સામે જોઈ શકો કે આમાં કોઈ ડિફરન્સ નથી. અને આપણે ખેડૂતભાઈને એના મોઢેથી પૂછીએ કે ભાઈ શું રિઝલ્ટમાં લાગ્યું એમ. ભાઈ, તમારું ગામ?
વાડલા,
વાડલા, તાલુકો અને જિલ્લો, અને આજની તારીખ
વંથલી, જુનાગઢ, 6/8/2024,
6/8/2024. તમારા મોબાઈલ નંબર?
9909577396
99095 77 6 77396.
396. હા,
આ તમારે શેનું વાવેતર કરેલું છે?
મગફળીનું વાવેતર છે.
મગફળીનું વાવેતર કરેલું છે. તો 1, 2, 3 ને 4, 4 ક્યારામાં તમે ઓમ રુદ્રાની એક બેગ વાપરેલી છે.
હા, ચાર ક્યારામાં, ચાર ક્યારા. હા, એક બેગ વાપરેલી છે.
આ ક્યારા છે ને પાંચમો ક્યારો, ત્યાંથી તમે અધર જે વાપર્યું હોય, મારે એને યાર કોઈ મતલબ નથી, બરાબર છે ને?
હા હા, એ બરાબર.
કારણ કે હું કોઈનો આપણે ખરાબ બોલવાનો આપણો વ્યવસાય નથી.
હા, એ તો બરોબર છે.
તો આમાં તમે કોઈ બી મોંઘું વાપર્યું હોય છે ને, બરાબર?
હા,
તો તમને કેવું લાગ્યું બેયમાં?
અમને બે સરખું જ છે, પણ એમ કે બને ત્યાં સુધી આ વાપરીએ તો વધારે સારું એમ કે આ ઓમ રુદ્ર વાપરીએ ને એમાં ફાયદો થાય એવું છે.
500 રૂપિયાનું તમને.
આ 500 રૂપિયાનો ફરક બતાવે છે. એક તો ખેડૂત માટે એ ફાયદો છે 500 રૂપિયાનો.
અને બીજું મેં જોવાય વાડી સુધી આવું છું ને, તમે બે ફોન મારા બે ત્રણ આવેલા તમને ભાઈ કેવું છે રિઝલ્ટ, શું છે નથી, તો તમે શું કહેવા માગશો ખેડૂતોને?
હા, એમાં 100% તમે સાચા છો. હા, આવેલા. હા, ખેડૂતોને બને ત્યાં સુધી ખેડૂતને અમે એવું કહેવા માગીએ કે ઓમ રુદ્રનું ખાતર વાપરો આ એનપી કરતાં, એમાં આ ખાતરમાં ફાયદો થાય એવું છે અને જમીન સુધારક થાય એવું છે.
જે આપણે ઓમ રુદ્રા જમીન સુધારક છે એટલે એ પણ ફાયદો છે.
હા, ફાયદો છે.
તો અને આ ભાઈ પાસેથી તમે, મેં એને 50 બેગ મોકલાવી હતી, તમે એમાંથી એક લઈને ટ્રાય કરેલી.
આ એક બેગ જ મેં લીધી ભાઈ પાસેથી. હું કહું હું ટ્રાય કરું, એટલે મેં 4 ક્યારામાં એ વાપરેલું છે ઓમ રુદ્ર અને 20 ક્યારામાં એનપીકે વાપરેલું છે.
મેં કાંઈ ખોટો વિડીયો બનાવ્યો છે? આપણે તમને મેં એવું કીધું છે કે મારું સારું બોલજો જરાય નથી ને ભાઈ કીધું?
નહીં, ખોટો જરાય વિડીયો નહીં, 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 જરાય કીધું જ નથી. નહીં.
બરાબર.
હા.
તો તમે ઓમ રુદ્રા વાપર્યું, ભરોસો કરીને અને જોયું, એ બદલ તમારો ખૂબ ખૂબ હું અમીરભાઈ ધન્યવાદ માનું છું.